નવા નવા લગ્ન થયેલું કપલ હોય અને એના માતા પિતાને ખબર પડે કે આ લોકોએ એ શરતે એકબીજા સાથે લગ્ન કર્યા છે કે એ લોકો ક્યારેય માતા પિતા નહીં બને, તો કેવું થાય? આ જ વાર્તા ઉપર એક ગુજરાતી ફિલ્મ બની હતી જેનું નામ છે વીર ઈશાનું સીમંત. આમ જુઓ તો આવો નિર્ણય લેવો એ બહુ અઘરી વાત છે, પણ ઘણીવાર એવું બનતું હોય છે કે જ્યારે કોઈ દંપતીના લગ્ન થયા હોય ને એક બે વર્ષ સુધી બાળક ન આવે ત્યારે પણ એમના પર કુટુંબનું અને ભાઈ બહેનોનું, ભાઈબંધોનું, બહેનપણીઓનું ખૂબ દબાણ થઈ જતું હોય છે. જ્યારે આવા કિસ્સામાં તો પછી થાય જ ને. તો બસ આ જ વાર્તા છે વીર ઈશાનું સીમંત. વીર અને ઈશા આવો નિર્ણય લે છે કે એ લોકો માતા પિતા નહીં બને, તો પછી એમના પર શું વીતે છે એના પર આખી આ ફિલ્મ છે. મલ્હાર અને એમના પત્ની પૂજા જોશી બે લીડ રોલમાં છે. બંનેની એક્ટિંગ સરસ છે. આની ઉપરાંત અનુરાગ પ્રપન્ન ખૂબ સરસ અભિનય કરે છે અને છાયા વોરા પણ એમને બરાબર સાથ આપે છે. ફિલ્મ મને ઠીકઠાક લાગી, પણ જોવાય એવી છે, વિષય નવો છે. તમે જ્યારે આ ફિલ્મ જુઓ ત્યારે મને કહેજો કે તમને કેવી લાગી.